રાજકોટના પૌરાણિક એવા મહાકાલેશ્વર મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે દરરોજ અલગ અલગ શણગાર કરવામાં આવે છે. ત્યારે આજે શ્રાવણ માસના બીજા સોમવાર દરમિયાન મહાદેવજીને નેક ઠોળનો શણગાર કરવામાં આવ્યો હતો અને સાંજની આરતીમાં અનેક દર્શનાર્થીઓએ ભાગ લીધો હતો.
જય મહાદેવજી. આ મંદિર અંદાજે બસોથી અઢીસો વર્ષ જૂનું છે, એટલે કે આને આપણે પૌરાણિક મંદિર કહી શકીએ. અને આ મંદિરની સ્થાપના થવાનું એક અલગ જ પ્રકાર છે કે જ્યારે રાજા શ્રી હરભમસિંહજી એમનું મંદિર, અરે કૂવો બનાવ્યો તો એમાં પાણી નહોતું આવતું. જ્યારે મહાકાલેશ્વર મહાદેવજી એમના સપનામાં આવ્યા અને મહાદેવજીએ કીધું કે જો તું મારું મંદિર બનાવીશ તો તારા કૂવામાં પાણી આવી જશે. અને એમને સંકલ્પ કર્યો અને એ સંકલ્પથી જ બીજે દિવસે સવારે એમનો કૂવો છલો છલ ભરેલો હતો. તે પછી આ મંદિરની સ્થાપના થઈ. આ મંદિરમાં દર સોમવારે મહાઆરતી હોય છે અને શ્રાવણ માસ દરમિયાન ત્રીસે ત્રીસ દિવસ શણગાર અલગ અલગ થાય છે. જેમ કે ફૂલનો, આજે અનાજનો છે, ફૂલનો, અનાજનો, પ્લસ કઠોળનો, શાકભાજીનો જંગલ બનાવીએ છીએ, આખું હિમાલય બનાવીએ છીએ. એ અલગ અલગ પ્રકારે અલગ અલગ રીતે દર સોમવારે અમે આ રીતે ઉજવીએ છીએ. અને દર સોમવારે, આ સોમવાર પાંચ છે આ મહિનામાં, તો દર સોમવારે અમે પ્રસાદ પણ બધા ભાવિકો જેટલા આવે એટલાને, અત્યાર સુધી મારા ખ્યાલ મુજબ તો સાડા છ થી સાત હજાર ભાવિકોએ પ્રસાદ, ફરાળી પ્રસાદ લીધેલો છે.